વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિના અત્યાર સુધીમાં આપણે ચોવીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે પચીસમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. છ વ્યક્તિ ઉપર ક્રોધ ન કરાય. રાજા સાથે ક્રોધ ન કરાય, દંડ દે અથવા મારી નાખે. બ્રાહ્મણ નારાજ થાય તો શાપ દે. રોગી વૃદ્ધ બાળકો ઉપર ક્રોધ કરીએ તો આપણી આબરૂ જાય. એ તો છોકરું છે પણ તુંય છોકરું છો એમ બોલે. વૃદ્ધ ઉપર ક્રોધ કરે તો બીજા કહે, અલ્યા કંઈક તો મર્યાદા રાખો, એ તારા જેવડા છે. ભણેલ હોય એટલે ધન મળે જ એવું નથી. પુરુષ પ્રયત્ન કરે અને પ્રારબ્ધ ભળે, પરમાત્માની કૃપા થાય, સાધુ સંતો પવિત્ર ભૂદેવો અને માતા પિતાના આશીર્વાદ ભળે તો જ કરેલા પુરુષાર્થો સફળ થાય છે. ઘણા લોકો સતત ખૂબ દાખલા કરે છતાં તેના કાર્ય સફળ થતા નથી. એકલા પ્રારબ્ધવાદી પણ નહીં અને એકલા પુરુષાર્થવાદી પણ નહીં. મનુષ્ય યત્ન ને ઈશ્વર કૃપા. પુરુષાર્થ કરવો તથા ભગવાનની કૃપા. હોડીમાં જેમ બે હલેસા હોય તેમ બંનેની જરૂર છે. જેમ ગાડી ચલાવવા માટે સ્ટેરિંગને ડાબી જમણી બંને બાજુ ફેરવવું પડે છે, તેમ જીવનમાં પુરુષાર્થ સાથે પ્રાર્થના કરે તો સફળતા જરૂર મળે છે. બહુ ભણેલા ન હોય તેને પૈસા ન મળે એવું પણ નથી. અંગૂઠા છાપ હોય, કહેતા બે ત્રણ ચોપડી ભણેલા હોય છતાં મોટા મોટા બિઝનેસ ચલાવતા હોય એવું પણ જોવા મળે. સંપત્તિ મળ્યા પછી સારા વિચાર હોય તો જ સંપત્તિ ટકે. માટે સન્મતિ અને સંપત્તિ પ્રભુ પાસે આ બંનેની માંગણી કરવી. હે ભાઈ, જે મૂર્ખ છે તે વિદ્વાન, ચારિત્રવાન, ઉંમરના મોટા, બુદ્ધિશાળી, ધનવાન અને કુટુંબમાં મોટા તેનું અપમાન કરે છે.
સ્વામિનારાયણ ભગવાને પણ શિક્ષાપત્રીમાં લખ્યું છે, વિદ્વાન, ગુરુજનો, શ્રેષ્ઠ પુરુષો, લોકમાં પ્રતિષ્ઠ તથા હથિયારધારી, એમનું અપમાન ન કરાય. સાત વ્યક્તિને અચાનક સંકટ આવે છે, જે દુરાચારી, મૂર્ખ, ઈર્ષાળુ, અધર્મી, બીજાના ગુણોમાં દોષ જોયા કરનાર, ખરાબ વાણી બોલનાર તથા ક્રોધીને અચાનક સંકટો આવે છે. આટલા ગુણો હોય તો પારકા પણ પોતાના થઈ જાય. જે દાતા છે, સંપત્તિ, સમય, બુદ્ધિ વગેરેથી બીજાને મદદ કરે છે, કોઈ સાથે કપટ, દગા, છેતરપિંડી કરતા નથી, સરળ સ્વભાવ છે, જે કહ્યું હોય તે વેણ પાળે, સમય પ્રમાણે કામ કરી દે, ચોકસાઈથી કામ કરે છે, બીજાના દિલ જીતી લે છે, બીજાને બીજાએ હિતની વાત કહી હોય તેને સવળું સમજી સુધારો કરે છે, વાણી પ્રિય તથા સત્ય અને હિતકારી હોય. અનાજમાં ઘી ગોળ સાથે ભળે તો મિષ્ટાન થાય, તલની સાનીમાં ગોળ ભળે તો ભાવે ને ગળી લાગે તેમ કહેવાનું હોય ત્યારે સારો ભાષા પ્રયોગ કરે, સાણી સારી વાણી વાપરે. આવા ગુણો હોય તો તેના કાર્યો જલ્દી સફળ થાય છે. હે રાજન, કોઈ રાજા અથવા વ્યક્તિ ભલે ગરીબ થઈ ગયા હોય, પણ જો તે કોઈનો દગો ન કરે, અવળું ન બોલે, બુદ્ધિશાળી અને સરળ સ્વભાવ હોય તો તેને મિત્રો તથા મદદ કરનારા સેવકો મળી રહે છે ને ફરી સંપત્તિ તથા સત્તા મેળવે છે. તો અહીંયા વિદુર નીતિનો પચીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે છવ્વીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.